દિવસના ગણપતિનું વિસર્જન થઈ રહ્યું છે, કઈ રીતની તૈયારી કરવામાં આવી?
આજરોજ આનંદ ચૌદસ છે, એટલે છેલ્લા દસ દિવસથી જે આપણે Navsari શહેર અને Navsari જિલ્લાની અંદર આ ગણેશજીની પ્રતિમાઓનું આપણે ઉત્સવ મનાવ્યો, એનું આજે વિસર્જનની પ્રક્રિયા છે. તો અહીંયા Navsari શહેરની આજુબાજુમાં અને Navsari જિલ્લા સબ ડિવિઝનની વાત કરીએ તો અહીંયા પૂર્ણા નદી ખાતે, વેરાવળ ખાતે બે કૃત્રિમ તળાવ બનાવવામાં આવેલ છે. ધારાગીરી અને જલાલપુરના ઓવારા છે અને દાંડી અને ઉભરાટ બીચ, અને જોડે જોડે ગ્રામ્ય વિસ્તારમાં દરેક ગામની નજીક જે પણ ગામનું તળાવ હોય છે, આ બધી જગ્યાએ તળાવમાં અને કૃત્રિમ તળાવોમાં વિસર્જન કરવા માટે મહેરબાન કલેક્ટરશ્રીનું જાહેરનામું છે. તે મુજબ વ્યવસ્થાના ભાગરૂપે અહીંયા વેરાવળ પૂર્ણા નદી ખાતે સૌથી વધારે માત્રામાં Navsari શહેરની મૂર્તિઓ આવવાની હોય, એટલે અહીંયા નગરપાલિકા દ્વારા અને પોલીસ તંત્ર દ્વારા બંદોબસ્ત રાખવામાં આવેલ છે. પૂર્ણા નદીના બ્રિજ પર બેરિકેડ કરવામાં આવેલ છે, જેથી કોઈ ત્યાં નીચે હાઈવે પર ઊભું રહી અને જોયા ના કરે અને કોઈ અણધારી ઘટના ન બને. બાકી બે ક્રેન મૂકવામાં આવેલ છે અને આપણે આજ રોજથી સ્વચ્છતા હી સેવા અભિયાનનું પણ શરૂઆત કરી છે અહીંયા આ જ જગ્યાએથી. એટલે સ્વચ્છતા હી સેવા અંતર્ગત આપણે એવો મેસેજ બધાને પાસ ઓન કરીએ છીએ અને જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે આપણે જાતે આપણા નગરને અને આપણા દેશને અને આપણા ઘરને સ્વચ્છ રાખવું જોઈએ. એના અંતર્ગત આ વિસર્જન દરમિયાન પણ જે પણ પૂજાપાનો સામાન કે જે પણ બીજો અન્ય સામાન ઉપાસકો બધા મૂર્તિ સાથે લઈને આવે છે, એને આપણે અહીંયા આગળથી જ કલેક્ટ કરી લઈએ છીએ અને અહીંયા રોટરી ક્લબ અને રોબિનહુડ આર્મી, ગ્રીન આર્મી એમના સહયોગથી આપણે એ જે પૂજાપાનો સામાન છે એને આપણે સેગ્રીગેટ પણ કરીએ છીએ. એમાં જે ફૂલહાર વગેરે છે એ બધાને આપણે નગરપાલિકાના કોમ્પોસ્ટિંગ પ્લાન્ટમાં લઈ જઈ અને એનું ખાતર બનાવવાના છીએ. બાકી પ્લાસ્ટિક વેસ્ટને અલગ રીતે એ લોકો સેગ્રીગેટ કરે છે, જેનું એ લોકો રિસાયકલિંગ કરશે.
અત્યાર સુધીમાં કેટલી મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું?
અત્યાર સુધી અહીંયા વેરાવળમાં નાની મોટી મળીને લગભગ લગભગ સાડી ત્રણસો ચારસો જેટલી મૂર્તિઓનું વિસર્જન થયું છે અને હવે ધીમે ધીમે ગતિ વધવા માંડી છે. આગળ જે વિસર્જનની યાત્રાઓ છે એ શહેરમાંથી અત્યારે નીકળી રહી છે, એટલે અહીંયા તમામ મૂર્તિઓ લગભગ રાતે દસ અગિયાર બાર વાગ્યા સુધીમાં અહીંયા આવશે ને એમનું શાંતિપૂર્વક રીતે વિસર્જન કરી દેવામાં આવશે.
સાહેબ.
એમને જવા માટેનો રસ્તો ખુલ્લો કરી આપવા વિનંતી. પ્લીઝ રસ્તો ખુલ્લો કરો. ગણપતિ આવે છે, એમને જવા માટેનો રસ્તો કરી આપવા વિનંતી, પ્લીઝ. ભાઈ ભાઈઓ તથા બહેનો, તેઓને નમ્ર વિનંતી કે રેલિંગ આગળથી બહાર નીકળી જાય અને રસ્તો ખુલ્લો કરી આપવા મહેરબાની.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
આ પોતાના મૂકવામાં આવી છે.
એમને જવા માટેનો રસ્તો ખુલ્લો કરી આપવા વિનંતી. પ્લીઝ રસ્તો ખુલ્લો કરો. ગણપતિ આવે છે, એમને જવા માટેનો રસ્તો કરી આપવા વિનંતી, પ્લીઝ. ભાઈ ભાઈઓ તથા બહેનો, તેઓને નમ્ર વિનંતી કે રેલિંગ આગળથી બહાર નીકળી જાય અને રસ્તો ખુલ્લો કરી આપવા મહેરબાની.